રાજકોટ મનપા દ્વારા નવા નાણાકીય વર્ષથી આધાર કાર્ડ માટેની કામગીરીનું તમામ વોર્ડમાં વિભાજન કરવામાં આવ્યું છે આમ છતાં પણ ચાલુ દિવસોમાં સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે અરજદારોનો ઘસારો રહેતો હોય છે જેને ધ્યાનમાં રાખીને અત્યાર સુધી ખુરશી અને મંડપ ભાડે લાવીને ત્યાં ટેમ્પરરી સગવડ કરવામાં આવી હતી જેને બદલે હવે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે સેન્ટ્રલ ઝોન કચેરીએ કાયમ છાયડો રહે તેવા શેડ ઊભા કરવામાં આવ્યા છે તેમજ બાકડા અને પાણીની સગવડતા પણ કરવામાં આવી છે જેને લઈને લોકોને કાયમી સગવડ મળશે અને મનપાને ખુરશી મંડપના ભાડાથી બચત થશે ઉનાળાના દિવસો ચાલુ થઈ ગયા છે અને દિન પ્રતિદિન ગરમી વધતી જાય છે શહેરીજનોની સુખાકારી માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા રાજકોટના સેન્ટ્રલ ઝોન ઇસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનની અંદર જે મુખ્ય કચેરીઓ છે ત્યાં આધાર કેન્દ્રની અંદર લોકોને તડકામાં ઊભું ન રહેવું પડે એના માટે એક પરમનન્ટ સ્ટ્રકચર ઊભું કરવામાં આવ્યું છે અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે જેથી કરીને કોઈ પરિવારજનો આવે બાળકોને લઈને આધાર કઢાવવા આવતા હોય છે એને તકલીફ ન પડે એના માટેની આખી આ મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા અમે લોકોએ પરમાનન્ટ સ્ટ્રક્ચર દ્વારા પરંતુ હવે પરમાનન્ટ સ્ટ્રક્ચર ઉભું કરી છે જેથી કરીને ખર્ચ તો ઠીક છે એટલો બધો બહુ ખર્ચ નથી પણ ત્રણસો ને પાસઠ દિવસ બાર મહિના સુધી આ પરમાનન્ટ સ્ટ્રક્ચર ઉભું કરવાનું અમારો એકમાત્ર ધ્યેય છે લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટેની આખી આ વ્યવસ્થા અમે ગોઠવી છે આધાર કાર્ડની કામગીરી અઢાર વોર્ડમાં પણ શરૂ કરવામાં આવી છે કેવો રિસ્પોન્સ છે ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે ત્રણે ત્રણ ઝોનની અંદર જે લોડ હતો વધારે જે લોકોની લાઈનો ટે સેન્ટ્રલ ઝોનમાં કોર્પોરેશનની કચેરીની બહાર ઉભારે રહેતા એવા કેટલી બધી મુશ્કેલીઓ પડતી નવા નાણાકીય વર્ષની અંદર મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટેશન તાત્કાલિક ધોરણે થાય એના માટે જે તે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી અને પહેલી એપ્રિલથી બજેટની પહેલી વેલી યોજના જે સક્સેસફુલ યોજનાને લોકોને ઉપયોગી યોજના છે એ શરૂ થઈ ગઈ છે આપ સૌ મિત્રોના માધ્યમથી આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી રાજકોટના શેરીજનોને મારું હાર્દિક નિમંત્રણ છે અને આહવાન પણ છે કે જે આપને આધાર કાર્ડની કોઈપણ કામગીરી કરવી હોય તો તમારા નજીકની બોર્ડ ઓફિસે જેલમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક સ્માર્ટ બોર્ડ ઓફિસ બનાવવામાં આવી ત્યાં જઈને આપ આધારની કામગીરી આપ આરામથી કરી શકો છો જેથી કરીને સેન્ટ્રલ ઝોનમાં કે ઈસ્ટ ઝોનમાં આપને કોઈએ ધક્કા ખાવા ન હોય